Monsoon trough પસાર થતા રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ઉત્તરથી દક્ષિણ ભારત સુધી મોસમનો માર. હિમાચલ પ્રદેશના મંડીમાં ભૂસ્ખલન. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભારે વરસાદ બાદ જળબંબાકાર. સુરતમાં અલથાણ પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પોલીસને ટકોર.
એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ, ક્યાં એને ગુનેગારી છોડી લેવી જોઈએ, એવો દર જરૂરથી પોલીસનો હોવો જોઈએ. અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ. જો ના કરતા હો તો ડબલ કરજો, હું તમારી સાથે ઊભો છું.
ભારતની સાથે ડીલ પહેલા ટ્રમ્પે વધુ એક દેશ પર ફોડ્યો ટેરિફ બોમ્બ. યુરોપિયન યુનિયન અને મેક્સિકો પર 30% ટેરિફની જાહેરાત. વિમ્બલ્ડનની ફાઇનલમાં પોલેન્ડની ઈગા સ્વિયાટેકે જીત્યું ટાઇટલ. અમેરિકાની અમાન્ડા એનિસિમોવાને હરાવી અને જીતી મહિલા સિંગલ્સ ટ્રોફી.